નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. આજે આપણે આવી ગયા છે દર્શન માટે, મા મેલડીના દર્શન કરવા માટે. ભરૂચ જિલ્લાનું ખૂબ સુંદર ગામ છે કેલોદ. ત્યાં માં મહા મેલડી માનું ખૂબ સુંદર એવું ભવ્ય મંદિર આવેલું છે. ત્યાં દર્શન કરવા માટે આવેલા છે આપણે. તમે જોઈ શકો છો, આ મંદિરની અંદર આવવાનો મુખ્ય રસ્તો છે. અહીંયાથી રોડ પરથી જ આ મંદિરમાં અંદર આવી શકાય છે. તો આ મુખ્ય ગેટ છે. અહીંયા પાર્કિંગ છે ગાડી મૂકવા માટેનું. અહીંયાથી માના મંદિરે જવા માટે અને દર્શન કરવા માટે સંપૂર્ણ સામગ્રી, જેમ કે પૂજા માટે ફૂલ, પુષ્પ જે પણ જોઈતું હોય એ બધું અહીંયાથી સરળતાપૂર્વક બધું મળી જાય છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ સંપૂર્ણ માના દરબાર માટે ચુંદડીઓ છે, મીઠાઈ છે, જે પણ જોઈતું હોય એ મળી જાય છે આરામથી. ખૂબ સુંદર મંદિર છે. આપણે સાહેબ, આપણે કયા જિલ્લામાં મંદિર આવ્યું છે? ભરૂચ જિલ્લામાં. ભરૂચ જિલ્લામાં આ મંદિર આવેલું છે મા મેલડીનું. અને ગામ કેલોદ ને? કેલોદ ગામ પાસે આ મંદિર રોડ પર જ આવેલું છે. આપણે માના દર્શન કરવા માટે હવે જઈશું. તો મારો વિડીયો સંપૂર્ણ પૂર્ણ જોજો, જેથી તમને માતાજીના દર્શન કરવાનો સંપૂર્ણ લાભો પ્રાપ્ત થશે. અહીંયા આગળ માના સાનિધ્ય માટે તમામ પ્રકારની વસ્તુઓ અહીંયા આગળ મળી જાય છે. છોકરાઓ માટે પણ રમકડાથી માંડીને બધી વસ્તુ મળે છે અહીંયા. પુષ્પ, શ્રીફળ, મિષ્ટાન, મીઠાઈ જે પણ જોઈતું હોય એ બધું અહીંયા આગળ અવેલેબલ છે, ઉપલબ્ધ છે, બધું મળી જાય છે. અહીંયાથી માના મંદિરમાં જવા માટેનો આ રસ્તો છે. તો આપણે મંદિરમાં આવી ગયા છે. અહીંયા છે માનું ખૂબ સુંદર મંદિર, શ્રી ફૂલવાડીમાં મેલડીમાં. અહીંયા સંત મહંત શ્રી છે, એમના દર્શન કરીશું.
જય માતાજી, સુખી રાખે માતા.
સીતારામ, jay mataji. અહીંયા શૂટિંગ કરી શકે ને બાપુ?
ફટાફટ કરી લે, અંદર બનાવી છે.
હા.
એ જય માતા.
તો આ છે માં મેલડીનું મંદિર, તમે દર્શન કરી શકો છો. માં અહીંયા આગળ સાક્ષાત સ્વરૂપે બિરાજમાન છે અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો માના દર્શન કરવા માટે આવે છે. રવિવારના દિવસે મોટી સંખ્યામાં ભક્તો માના દર્શન કરવા માટે આવે છે અને મા અહીંયા ભક્તોના જે પણ સંકટ હોય, દુઃખ હોય, એ બધા દુઃખો દૂર કરે છે. તો કમેન્ટની અંદર jay mataji લખવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અવશ્ય કરજો.
અને જેટલું બને એટલું મારો વિડીયો આ શેર કરજો. jay mataji. આજે અમે અમારા પરિવાર સાથે અહીં આગળ આવેલા છે માના દર્શન કરવા માટે. તો આ મારો પરિવાર છે, તમે જોઈ શકો છો. આ પણ એક ભૂદેવ છે, ધ્રુવ મહારાજ. અહીંયા માની અનન્ય ભક્તિ સંત શિરોમણી એક મહારાજ કરી રહ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો અવશ્ય લાઈક કરજો. jay mataji.